સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે બારડોલી વિધાનસભા મત વિસ્તારનો સ્નેહ મિલન સમારંભ બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે યોજાયો હતો. દિવાળી પર્વ અને નૂતન વર્ષ નિમિત્તે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા મત વિસ્તારનો આ વર્ષનો સૌપ્રથમ સ્નેહ મિલન સમારંભ બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં બારડોલી વિધાનસભામાં સમાવિષ્ટ બારડોલી તાલુકો, બારડોલી નગર અને 84 તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન સમારંભમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, ભાવેશભાઈ પટેલ અને 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ, સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક તેમજ આગેવાનોએ કાર્યકર્તાઓને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યની અંદર વિધાનસભા દીઠ સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવાનો જે આદેશ હતો એ પ્રમાણે આજે સુરત જિલ્લાની અંદર પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ બારડોલી વિધાનસભામાં પૂર્વ કેબિનેટ મંત્રી અને આ વિસ્તારના આદરણીય ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારજીના સાનિધ્યમાં સુંદર મજાનો કાર્યક્રમ આજે અહીં બારડોલી ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યો, જેની અંદર હાલમાં ચાલી રહેલું સંગઠન પર્વ નિમિત્તે પ્રાથમિક સદસ્યતા બનાવવાનો હોય કે સક્રિય સભ્યો બનાવવાનું કામગીરી હોય, એમાં જે બાકી રહી ગયેલી ત્રુટીઓ છે એને કેવી રીતે ભરવી અને કેવી રીતે પૂરી કરવી એના અંગેની પણ એક સમીક્ષા કરવામાં આવી. અને આગામી એક વર્ષની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ કાર્યકરોને કામે લાગી જવા હાકલ પણ કરવામાં આવી. અને છેલ્લા વર્ષોની અંદર આ વિધાનસભાની અંદર 300 કરોડ ઉપરાંતના કામો થયા છે એની માહિતી પ્રજાજન સુધી પહોંચે એવી વિનંતી પણ કરવામાં આવી અને સમગ્ર આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ રહ્યો એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માની વિનવું છું. આભાર. જય જય ગરવી ગુજરાત.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારના નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ સરદાર પટેલ ટાઉન હોલ બારડોલી ખાતે રાખવામાં આવ્યો હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક મિત્રો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સભ્યશ્રીઓ અને શુભેચ્છકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને હાલ ચાલી રહેલ સંગઠન પર્વમાં બાકી રહેલી કામગીરી ઝડપથી પૂર્ણ થાય એ માટે પણ અમારા સંગઠનના પ્રમુખશ્રી દ્વારા હોદ્દેદારોને માહિતગાર કરવામાં આવ્યા છે. અને આવનારી એક વર્ષ પછી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થવાની છે એમની પણ સંપૂર્ણ કાળજી સાથે કોઈ પણ ક્ષતિઓ ન રહે એ માટે પણ અપીલ કરવામાં આવી છે. અને સર્વને વિક્રમ સંવત 2081નું નવું વર્ષ ખૂબ લાભદાયી, ફળદાયી અને શુભદાયી નીવડે એવી સૌને શુભકામના પાઠવવામાં આવી છે.
સંગઠન પર્વ ચાલી રહ્યું છે ત્યારે પ્રાથમિક સદસ્યતા અને સક્રિય સદસ્યતાઓ વિશે સમીક્ષાઓ કરવામાં આવી હતી અને સંગઠન હજુ વધુ મજબૂત બને તેવી કાર્યકર્તાઓને મંચસ્થ પરથી હાંકલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત જિલ્લા તેમજ બારડોલી વિધાનસભા મત વિસ્તારના હોદ્દેદારો, મહિલા હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. Hitesh Parikh, Jansakshi news, Bardoli.